કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
Maa News live અંતર્ગત એક અમે બે હજાર ત્રેવીસ ચોવીસમાં કચ્છડો ખેલે ખલકમેં એ કાર્યક્રમ શરૂ કર્યો અને એ કાર્યક્રમ અંતર્ગત maa_news_live ઉપર આપણે બીજો અને ચોથો સોમવાર આ બધા જ જે આપના હાથમાં જે અત્યારે પત્રો છે
ઓકે,
એમાં જે સર્જકો આવ્યા છે એની મુલાકાત લઈએ છીએ.
બરાબર.
એટલે એક સંકલ્પ એવો કર્યો હતો આપણે શરૂ કર્યું ત્યારે કે પચીસ એપિસોડ પૂરા થાય એટલે આપણે કાંઈક ધામધૂમ કરવી, કાંઈક જોરથી ઢોલ ને શરણાઈ વગાડવા.
ક્યા બાત, ક્યા બાત, બહુત ખૂબ, બહુત ખૂબ.
એ ખાસ તો અમારા જેમલસિંહ જાડેજા જામ આશાપુરા ન્યૂઝના ઓનર, એમની બહુ ઈચ્છા હતી.
એમની બહુ ઈચ્છા.
એટલે પચીસ એપિસોડ પૂરા થયા જેમાં સત્યાવીસ જેટલા સર્જક આવ્યા અને આપણે આ રવિવાર એટલે કે એકવીસ તારીખે ટાઉન હોલમાં એક સરસ કાર્યક્રમ કરીએ છીએ. સત્યાવીસે સત્યાવીસ સર્જકને આપણે પોખીશું, એના વારણા લેશું અને એનું એક જોરદાર સન્માન કરશું. તો એમાં આપ આમંત્રિત છો. પણ આ અંગે આ અમારો કાર્યક્રમ, આ આ અમારો જે ઉદ્દેશ, એના વિશે આપ બે શબ્દ કહેશો તો અમને ગમશે. અજીતભાઈ માનસત્તા.
પ્રણામ. મને આમંત્રણ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર કે હું આવા એક બહુ જ મોટા સાહિત્યના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહું અને આ તમામ લોકો જે અત્યારે બધા એક સાથે બધા ભેગા જ્યારે મળશે ત્યારે એક બહુ જ મોટી આનંદની પળ હશે.
જી સર.
અને સૌથી મોટી વાત એ છે કે કચ્છના તમામ પ્રકારના સાહિત્યકારો બધાને એક તાંતણે બાંધી રાખવાનું કામ તમારી આ જે સંસ્થા, તમારી નહીં આપણી સંસ્થા જે કરી રહી છે એ ખરેખર ખૂબ જ પ્રેરણાદાયી છે અને એની અંદર અમે પણ એની અંદર સહભાગી છીએ. તમારા બધાએ અનુભવી લોકો સાથે મને પણ જેને કને કે સાથે રહેવાનો જે મોકો મળે છે એ માટે હું મારી ખુશી વ્યક્ત કરું છું.